પરમાત્માએ આપણને આ માનવ જીવનરૂપી અમૂલ્ય ભેટ આપી છે, પરંતુ તેનો લાભ આપણે ત્યારે જ મેળવી શકીએ છીએ જ્યારે આપણે આપણા સ્વયંના કંટ્રોલમાં હોઈએ, અને તે માટે તો આ અધ્યાય છે. આ અધ્યાયના જ્ઞાનામૃત દ્વારા આપણને મળેલા દિવ્ય ઉપહારને આપણે અનાવૃત કરી રહ્યા છે અને તાલીમ મેળવતા રહ્યા છે કે કઈ રીતે સ્વયંને સંયમિત કરી શકાય. જે મહાપુરુષો આરુરુક્ષુથી યોગારૂઢની ભૂમિકા સુધી પહોંચ્યા છે તેમનું ભગવાન વર્ણન કરી રહ્યા છે. યોગારૂઢનો પોતાની જાત તરફનો અભિગમ એ શ્લોક પાંચ, છ અને સાતમાં આપણે જોયો. ભગવાન સાથેનો તેમનો સંબંધ શ્લોક આઠમાં આપણે સમજ્યો, અને હવે જગત તરફનો સમગ્ર માનવજાત સાથે તેઓ કયા દ્રષ્ટિકોણથી વર્તે છે તે નવમા શ્લોકમાં આપણે જોઈ રહ્યા છે. સુહૃન્મિત્ર યુદાસીનમ મધ્યસ્થ દ્વેષ્ય બંધુષુ સાધુષ્વપી ચ પાપેષુ સમબુદ્ધિ વિશિષ્યતે. સુહૃદ, મિત્ર, શત્રુ, ઉદાસીન, મધ્યસ્થ, દ્વેષ્ય તેમજ બંધુગણોમાં, ધર્માત્માઓમાં અને પાપીઓમાં પણ સમાન ભાવ રાખનાર ઘણો શ્રેષ્ઠ છે. સર્વ મનુષ્ય જાતિને ગીતાકારે આ શ્લોકમાં નવ પ્રકારે વિભાજિત કરી છે. આનાથી બીજો દસમો પ્રકાર માણસનો જગતમાં જોવા મળશે નહીં. ગીતાકાર કહી રહ્યા છે કે યોગારૂઢ આ પ્રત્યેક માણસ સાથે સમબુદ્ધિ છે. આ અતિશય અઘરી વાત છે. બે ચાર પ્રકારના લોકો સાથે પણ આપણે સમબુદ્ધિથી જીવી શકતા નથી, ત્યારે આ યોગારૂઢ દુનિયાના બધા જ પ્રકારના માણસો સાથે સમત્વ રાખીને જીવે છે, કારણ તેનું દ્રષ્ટિ પરિવર્તન સધાયેલું છે. સૃષ્ટિમાં રહેલા આ નવ પ્રકારના માણસોને સમજીએ. સુહૃદ, સુ વત્તા હૃદ, જેનું હૃદય ઉત્તમ છે તે વ્યક્તિ તે બધાની જોડે સમાન હૃદયથી જોડાયેલો છે. તેના હૃદયમાં ક્યારેય કોઈના માટે વિકૃત ભાવ નથી. તે હંમેશા બધાનું કલ્યાણ જ ઈચ્છે છે. બીજાની સાથે તે સમરસ હોય છે. સુખી સાથે સુખી અને દુઃખી સાથે તે દુઃખ અનુભવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મ સંસ્થાપના માટે પાંડવોને નિમિત્ત બનાવ્યા, પરંતુ યુધિષ્ઠિરની એક ભૂલથી ભગવાનનું આ કાર્ય તેર વર્ષ પાછું ઠેલાયું. છતાં શ્રીકૃષ્ણના મનમાં ક્યારેય પાંડવો માટે દ્વેષભાવ નિર્માણ થયો નથી. આ કહેવાય સુહૃદ. ભગવાન રામને રાવણની વૃત્તિ સામે વિરોધ હતો, રાવણ માટે નહીં. વિભીષણ જ્યારે રાવણના અગ્નિ સંસ્કાર કરવાની ના પાડે છે ત્યારે ભગવાન રામ એક બાંધવ તરીકે રાવણના અગ્નિ સંસ્કાર કરવા પણ તૈયાર થઈ જાય છે. આ છે સુહૃદ, સમાન હૃદયથી સર્વને જોનાર.
ત્યારબાદ બીજો પ્રકાર છે મિત્ર. જેને પોતાનો માને છે તેના માટે જે હંમેશા હિતકારક જ વિચારે તે મિત્ર. કડવું કહેવાની હિંમત ધરાવે અને મિત્રને સન્માર્ગે પણ વાળે તે સાચો મિત્ર. ગોસ્વામી તુલસીદાસે રામને સુગ્રીવના સન્મિત્ર કહ્યા છે, કારણ કે રામે સુગ્રીવને મદદ પણ કરી છે અને ભોગ વિલાસમાં પડેલા સુગ્રીવને ધ્યેય પણ યાદ કરાવ્યું છે. ત્યારબાદ ભગવાન બતાવી રહ્યા છે ત્રીજો પ્રકાર અરી. અરી એટલે શત્રુ, દુશ્મન. આવી વ્યક્તિ હંમેશા આપણું અહિત જ વિચારે, આપણા મનથી વિરુદ્ધ જ કરે. આપણે દુઃખી થઈએ તેમાં જ તેને આનંદ થાય. આવી વ્યક્તિનો અહંકાર ટોચનો હોય અને વિવેક શક્તિ શૂન્ય બની ગઈ હોય છે. દુર્યોધનને સમજાવવા અનેક પ્રયત્ન ભીષ્મ અને વિદુરે કર્યા. છેવટે શ્રીકૃષ્ણ પણ સંધિ પ્રસ્તાવ લઈને જાય છે, પરંતુ ગર્વિષ્ઠ દુર્યોધનમાં વિવેક શક્તિનો અભાવ હતો અને તે જીવનના અંત સુધી શ્રીકૃષ્ણ અને પાંડવોનો શત્રુ જ બની રહ્યો. આવા માણસો ક્યારેય જીવનમાં બદલાતા જ નથી. ઉદાસીન એક પ્રકાર ભગવાને આ પણ કહ્યો છે માણસોનો. ઉદાસીન એટલે અનુકૂળતા હોય કે પ્રતિકૂળતા, કોઈ પણ સંજોગોમાં આ વ્યક્તિ સુખ દુઃખથી પરે હોય છે, તે તટસ્થ હોય છે. કોઈ પણ વ્યક્તિ પ્રત્યે તેનો જીવન પ્રવાહ એક જ ગતિમાં વહેતો હોય છે અને તે પક્ષપાત વિનાનો હોય છે. ત્યારબાદ ભગવાન કહી રહ્યા છે કે મધ્યસ્થ. મધ્યસ્થ એટલે મિડલમેન, મીડિયેટર, લવાદી. મધ્યસ્થ એટલે ન્યાયાધીશ. તે કોઈનો શત્રુ પણ નથી અને મિત્ર પણ નથી. મધ્યસ્થ એ તટસ્થ પણ નથી. કોઈનું અહિત ન થાય તે રીતનો તેનો વ્યવહાર હોય છે. તે સમ હોય છે. તે પક્ષપાત વગરનો માણસ છે અને તે પરિસ્થિતિનું સાચું દિગ્દર્શન કરી શકે છે. ક્રિકેટમાં જે કાર્ય અમ્પાયરનું છે તે જ મધ્યસ્થનું છે તેમ ભગવાન સમજાવી રહ્યા છે. મંડન મિશ્ર જે પ્રકાંડ કર્મકાંડી છે અને શંકરાચાર્ય જે અદ્વૈતનો હિમાલય છે, તેમની વચ્ચે ચર્ચા ચાલે છે. ત્યારે શંકરાચાર્ય મંડન મિશ્રની પત્ની ઉભયા ભારતીને મધ્યસ્થીની ભૂમિકા સોંપે છે, કારણ તેમને ઉભયા ભારતી પર વિશ્વાસ હતો કે તે સાચું જજમેન્ટ જ આપશે, પક્ષપાત નહીં કરે. આ મધ્યસ્થ છે. દ્વેષ્ય આ પ્રકારનું વ્યક્તિના કર્મ જ એવા હોય છે કે બધા જ તેનો તિરસ્કાર કરે, બધા જ તેનો દ્વેષ કરે. ત્યારબાદ ભગવાન બીજો પ્રકાર બતાવી રહ્યા છે કે બંધુ.
બંધુ એટલે ભાઈ, બાંધવ, સ્નેહીજન, પારિવારિક વ્યક્તિ. લાગણીના સંબંધોથી જે મર્યાદામાં બંધાઈ ગયો છે તે બંધુ. કુંભકર્ણે રાવણને કહ્યું હતું કે મને ખબર છે કે તમે ખોટા છો, છતાં હું તમને છોડીશ નહીં, કારણ તમે મારા બંધુ છો. ભીષ્મ દુર્યોધનના અધર્મને જાણતા હતા, પરંતુ રાજસત્તા સાથે વચનબદ્ધ હતા, તેથી કૌરવોને છોડી શક્યા નહીં. આ બંધુભાવ કહેવાય. આવી વ્યક્તિ કર્તવ્ય કરતા હંમેશા ભાવનાને વધારે મહત્વ આપતા હોય છે. ત્યારબાદ ભગવાન સાધુની વાત કરે છે કે સાધુ એટલે સરળ માણસ, પારદર્શક માણસ, જે ક્યારેય કશું છુપાવે નહીં. પોતાના ઉપર કષ્ટ આવે છતાં સામેની વ્યક્તિનું કાર્ય કરવામાં હંમેશા અભિરુચિ ધરાવે તેવા ધર્માત્મા એટલે સાધુ પુરુષ. જે અપકારનો બદલો પણ ઉપકારથી આપે એ સાધુ પુરુષ છે. સાધનોતિ પરકાર્યાણી ઇતિ સાધુ. સાત્વિક કાર્ય માટે, સમાજના કલ્યાણ માટે હંમેશા પ્રવૃત્તિશીલ રહેનાર વ્યક્તિ સાધુ છે. ત્યારબાદ ભગવાન બતાવી રહ્યા છે માણસનો એક છેલ્લો પ્રકાર કે પાપી. પાપી એટલે દુષ્કર્મ કરનાર, જે હંમેશા રાષ્ટ્રદ્રોહ, સમાજદ્રોહ અને વ્યક્તિદ્રોહનો જ કર્મ કરતા રહે છે. એ દુર્ગુણી છે, જે પોતાનું અને બીજાનું ખરાબ જ વિચારતો હોય અને કરતો રહેલો છે. અહીંયા ભગવાને કહેલા પ્રકારોમાંથી અરિ, દ્વેષ્ય અને પાપી એ અશુભ પક્ષ છે, જ્યારે મિત્ર, સુહૃદ, ઉદાસીન, મધ્યસ્થ, સાધુ, બંધુ એ શુભ પક્ષ છે. આ બધા જ માટે યોગારૂઢ સમબુદ્ધિ છે, કારણ તેને જ્ઞાન થઈ ગયું છે કે સર્વમાં રહેલ ચૈતન્ય તત્વ એક જ છે. ઘાટ ઘડિયા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ જ હોય. સોનાના ગળાનો હાર હોય કે સોનાની છુરી હોય, પણ અંતે બંનેમાં રહેલું સુવર્ણ તત્વ તો એક જ છે. આકાર બદલાય એટલે સ્વભાવ બદલાય, સ્વભાવ બદલાય એટલે કર્મ બદલાય, પણ મૂળ પ્રત્યેકમાં રહેલ ચૈતન્ય તત્વ તો એક જ છે. અને તેથી જ યોગારૂઢ આચાર્ય શંકરને હાથ જોડશે અને દારૂડિયા શંકરને એ જ હાથથી તમાચો પણ મારી શકે છે, કારણ દારૂડિયા શંકરને પણ સન્માર્ગે લાવવો છે. તેથી યોગારૂઢ પ્રત્યેક સાથે સમવર્તન નહીં પણ સમદર્શન કરશે. યોગારૂઢ પાસે સમબુદ્ધિ છે, સમદ્રષ્ટિ છે અને આવી દ્રષ્ટિ રાખવી તે ખૂબ કઠિન છે. તેથી ભગવાન યોગારૂઢને સમબુદ્ધિ વિશિષ્યતે કહે છે.
સમતાની વાત ગીતાકાર વારંવાર કરી રહ્યા છે. સમત્વં યોગ યુજ્યતે, પંડિતા સમદર્શિતા, સમબુદ્ધિ વિશિષ્યતે, સ્થિતપ્રજ્ઞ. આવું સમત્વ જીવનમાં આવે તો જીવન સંવાદી બને, સુંદર બને અને તે માટે યોગ અભ્યાસ જરૂરી છે. આ યોગ અભ્યાસની તૈયારી એટલે ધ્યાનની પ્રક્રિયા, મેડિટેશન, ચિત્ત એકાગ્રતા કેવી રીતે કરી શકાય તે હવે ભગવાન આગળ બતાવી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.